પાટણ અને સિદ્ધપુર વિધાનસભા મતવિસ્તારમાં મતદાર યાદીમાં નામ મામલે મોટા પ્રમાણમાં મતદારો સામે વાંધા રજૂ કરવામાં આવ્યા છે, જે અંગે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ અને પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર સમક્ષ રજૂઆત કરવામાં આવતા તેઓ અરજદારોને સાથે લઈને પાટણ કલેક્ટર સમક્ષ રજૂઆત કરી આવેદનપત્ર આપ્યું હતું. તેઓએ જણાવ્યું હતું કે ખોટા વાંધાઓ કરી મતદારોના નામ કમી કરવા ષડયંત્ર ભાજપના કેટલાક લોકો કરી રહ્યા હોવાનો આક્ષેપ કર્યા હતા. પાટણ વિધાનસભા મતવિસ્તારમાં 6000થી વધુ વાંધા અને સિદ્ધપુર વિધાનસભા મતવિસ્તારમાં 25,000થી વધુ વાંધા રજૂ કરી નામ કમી કરવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં, ખોટા વાંધા આપ્યા છે તેમની વિરુદ્ધ તંત્ર દ્વારા પોલીસ કાર્યવાહીની માંગ કરવામાં આવી છે.
મતદારોને જે મતાધિકાર મળ્યા છે એના દૂષિત કરવાનો પ્રયાસ કોઈના કોઈ રીતે ભારતીય જનતા પાર્ટી દ્વારા થઈ રહ્યો છે. એક મહિના પહેલા પાટણના માર્કેટયાર્ડ ખાતે પાટણ વિધાનસભાના બીએલઓની મિટિંગ મળેલી. એવી જ અલગ અલગ વિધાનસભાની અંદર પણ મળી હશે, સિદ્ધપુરની અંદર પણ મળી હશે. અને એ મિટિંગની અંદર ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર દ્વારા એવી સૂચના આપવામાં આવેલી કે જે વિસ્તારની અંદર, જે બૂથની અંદર મુસ્લિમ સમાજ કે દલિત સમાજ કે કોંગ્રેસને સમર્થન કરવાવાળા જે મતદારો હોય એ એક બૂથમાંથી 100થી 150 200 મત આપણે રદ કરવાના છે અને એના વાંધા આપવાના છે. અમારે ઉપર જેના જોડે પણ વાત થઈ ગઈ. આ બાબત અમે કલેક્ટરશ્રીને એક મહિના પહેલા રજૂઆત કરેલી અને કલેક્ટરશ્રીને કહેલું કે આ ખોટા વાંધા આવે તો એની સામે કાર્યવાહી કરવી. કલેક્ટરશ્રી કે વહીવટી તંત્રએ અત્યાર સુધીમાં કોઈ કાર્યવાહી કરી નથી. અમે કલેક્ટરશ્રીને પણ કહ્યું કે ખરેખર તમારી જવાબદારી બનતી હતી કે તમને આવો ભવિષ્યની અંદર આવો ગુનો થવાનો છે તો તમારે એ રોકવા માટે પ્રયાસ કરવો જોઈએ. તમારે પ્રેસ કરવી જોઈતી હતી કે આવા ખોટા વાંધા જે પણ આપશે એને લોક પ્રતિનિધિત્વ ધારાની કલમ 31 કે બીએનએસની જે જે અલગ અલગ કલમો છે એ પ્રમાણે સજાનો ગુનો થઈ શકે છે. તો ખોટા વાંધા કોઈએ આપ્યા હોત.